ખોલી રાખો કાજો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો

તમારી પાસે હું સત્તા છે વકીલને ડોક્ટર તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટ ને તમે કોર્ટમાં નહીં જવા દીધો તમે એમ નઈ તમે કાયદાનું માનો છો ભાજપનું કાયદાનું તો કાયદો એવું કહે છે સાહેબ એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો

ભાઈ ચાલો મીડિયા મિત્રો એમ નઈ તમે અદાલત માં જતા વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત જતા રોકવાની સત્તા કોને આપી હું વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે

દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો નહીં તમે ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને એને બધા લોકોને જવા દો અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે

આથી અધ્ય દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અંદર જવા દો પોલીસ સ્ટેશનમાં આવવા દો નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક છે ભાજપની નથી જનતાની અદાલત અદાલત ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે તમે અમને તમે કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ કરે ગેટ ખોલાવ ગેટ ખોલાવ લડવી સાહેબ આમળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરો ફોન તમે અમે એક કલેશ કે પતાવો જલ્દી કોટ ખોલાવ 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 મને પૂછું ઉપર અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની એવો કયો કાયદો છે કે અદાલત માં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન આબા જો હવે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા એના ત્રાસવાદી હોય એમ બંધ કરી રાખ્યો છે